નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ. રામેશ્વર આશ્રમ સતાધાર ખાતે તારીખ દસ આઠ બે હજાર પચીસથી તારીખ સોળ આઠ બે હજાર પચીસ સુધી મહાશિવ પુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મનીષભાઈ ઓઝાના મધુર કંઠે શિવ ભક્તોએ આ કથાનું રસપાન કર્યું હતું. સાથે સાથે દરરોજ રાત્રિના નામી અનામી કલાકારો દ્વારા સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે ભોજન, ભજન અને ભક્તિની ત્રિવેણી સંગમ જોવા મળ્યું હતું. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હજારો શિવ ભક્તોને પૂજ્ય ગોવિંદ બાપુના સેવક સમુદાય આ શિવપુરાણનો લહાવો લીધો હતો. આમ આ શિવપુરાણનું શાંતિપૂર્ણ ભક્તિમય વાતાવરણ વચ્ચે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. દૂર દૂરથી સેવક સમુદાય ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ શ્યામ સાવડા, વિસાવદર.
સુખદેવજી. પછી મા અને બાપાએ ખૂબ વિનંતી કરી, તમને કોઈ મારશે નહીં, તમે બહાર આવો. ભોળાનાથે તપસ્યા કરતા કરતા કીધું, હવે વેદવ્યાસે કે વેદવ્યાસે ખૂબ અઢાર પુરાણ ચાર વેદ રચ્યા, ત્યારે એમ થયું કે આ આટલું બધું મેં ગ્રંથ રચ્યા તો આનું વિસ્તૃતિ કોણ છે બધાને સમજાવશે. ત્યારે ભગવાન ભોળાનાથ કીધું, હવે કામ કર, તારે ત્યાં સુખ નામનો દીકરો સુખદેવજી પ્રગટ થશે. એ સુખદેવજી એ જ્યારે જન્મતા.